એ સિંહ.
મારા ચાના ડખામાં ડખામાં તો બાઈક કોઈ ચોરાઈ ગયું.
આ મગફળી નદી અને પૂછીએ આપણે કે વહીન બાઈક કોઈ ભાઈ તું?
હું ના પાડતો તો તમને.
પણ હવે ચા પીવો તો એટલે જ્યાં હતા.
જો તને પેલા ભાઈ કોક મગફળી નથી, હેડો તાન ઈયોને પૂછતા આઈએ આપણે.
હવે પૂછીએ એને, હું કહેવા માગીએ એને જોયું છે તો કહી તો ખરા કે.
હેડો તા. અલ્યા ભાઈ.
હા, બોલો ભાઈ.
બાઈક આ બાજુ કોઈને જાતે જોયા હતા ભાઈ તમે?
અમે તમારા વાદે છૂટા છીએ. આ જોજો ખરા બપોરાના નેજે છીએ ને.
8215 નંબરનું બાઈક હતું ભાઈ.
બાઈક તમારો અમે ખબર આવીને બેઠા છીએ કોઈ.
પણ જાત જોયું હોય તો કહો તો ખરા, ખબર પડે યાર. અમારે બાઈક
અરે ખરા બપોરાના અમે નેજે કંટાળો લેવડાવવા આવી જાવ, ચોથી આવો તમે બે.
ખરેખર યાર, અમારે બાઈક ચોરવાનું છે.
બાઈક તો કોક જાતું તો હતું, એક જોયું તો હતું.
8215 નંબરનું બાઈક હતું ભાઈ.
હા, એવો તો નંબર તો હતો.
તો ચી બાજુ જાતું ભાઈ?
રોડે રોડ સીધા જતા હતા બે જણા.
હા, આપણે હગાને ફોન કરીએ, હગો આવે તો મને ખબર પડે.
હેડો તાણ, આપણે હગાને ફોન કરજો. હા, એવોને ફોન કરો.
હેલો, હા હગા, ચો હતા તમે? હા, અમારું બાઈક હોય કોમ પરથી કોઈક લઈ ગયો. મેં કાલ ચા પીવા આવ્યા એટલે હવે તમે આવો હતા. કોઈ તમને ખબર હોય ચોર બોર કોઈ ખરા બાઈક લઈ જાય? હા, તો તમે આવો ને એટલું બાઈક હો કરાવો ને. અમે ઘેર હું જવાબ આલશો. હા, તો તમે આવો, અમે હોય જ છીએ. હારું હારું હારું, આવો આવો, આવે આપણે આગો.
હા, હેડો.
એટલે આ હગાન ફોન આવ્યો તે જવું પડશે ને, બાઈક ચોરાઈ ગયો છે. જ્યાં વગર ચાલે નહીં. હગાન ફોન આવ્યો તે જવું પડશે. હગા, તમારા બાયકોના ડખામાં તો હું મારો ઢોર હુનો મેલીને આવ્યો હું.
પણ અમે એવું કરીએ તો હવારોના અમે આયા ને તારના બાયક જ હોય છે.
એટલે હડો તને આપણે બાયક ઉગવા જાય.
જાય હવે, તમે મારા હાથે આવો ભાઈ.
અમે તમારા બપોરે નેજ દઈએ.
વાદે નવરા નથી અમે.
પણ બાયક અમે જોયું ના કે આમાં કજ્યું કે આમાં કજ્યું ચી મકે બાયક જ્યું અમારું.
બાયક તમારું જ્યું, અમારું શું જ્યું? અમે તો અમારા ખરા બપોરે નેજે છીએ યાર.
હા, તો નંબર આલો અમારે.
હા, નંબર આલો હેડો અમને.
નંબર લઈ લો તે.
નંબર આલો, બોલો.
નંબર લઈ લેજો.
નંબર લઈ લો.
બોલો.
આ નંબર પર ફોન કરજો.
હા, તો અમે ફોન કરીએ તમારે બાયક, નકર પાછા તમારે આબુ પડે.
હા, રેડો.
હારું, હારું.
બાયક નંબર તો જોયો તો કે?
હા, બાઈક નંબર જોયો, જોયો તો.
8215 હતો.
હારું.
હા, તમે ફોન કર્યો તો તમારે આબુ પડે બા.
હારું, હારું.
આવજો હો.
હા, હેડો તો હગા આપણે.
લે હગા, હા.
અમારા હાથે હેડો તમે.
હગા, હેડો, ઝડપી હેડો.
હા, હેડો. હેડો.
લે હગા, ફટાફટ જવા દે.
હેડો, હેડો, જલ્દી, જલ્દી.
જવા દે ફટાફટ.
હેડજો. હા, હા. તો છોડવો નહીં ને.
અરે આ બાઈક તો ચોરીને લાયા છીએ બે ભાગીદારમાં, પણ મારો ભાઈ મારો જતો રહેશે બહાર. અને આ પેલા બાઈક વાળા આવશે તો મને પકડશે ને મારશે બરાબર નો. હવે કોઈક મુર્ગો મળે તો બાઈક વેચી મારું.
મારું બધું ચોકથી બાઇક લેવું પડશે સારું. આ જયલો ને મારા બેટા રાઈડર લઈ લઈને ફરી છે, શોખ મારે છે. મારે શોખ તો કરવો જ પડી છે. પૈસાને પણ કોઈ સગવડ કરી લાવું. સ્પ્લેન્ડર મળે તો લાવું, ડિસ્કવર મળે તો લાવું, પણ લાવવું છે, શોખ તો પૂરો કરવો છે. આખી જિંદગી કમાવું જ છે કે પેલું બાઇકનું કરવું છે. બાઇક બોલે મને લાગે પેલો આશિષભાઈ ને, આશિષભાઈને ફોન કરવા દે, એમને ખર્ચો પાડે છે. હા આશિષભાઈ, ક્યાં છો તમે? ઘેર છો એમ? તો થોડું કામ હતું તમારે. હડો, હું ઈ કણ આવે એટલે કહું. ક્યાં કહેજો મત. ના, હું હાલ જ આવું છું હો. ના ના, થોડું કામ છે, હાલ જ આવું. કહેજો મત હો. એ હા, હડો, હું આવું. જા દે ના આવે તો પેલા આશિષભાઈ જોડે હડો મને એ ચોક સેટિંગ કરી આપીએ. ત્યાં તો પછી લાવજો, આખી જિંદગી કમાવું જ છે ને.
એટલે આ જોરુબાનો ફોન આવ્યો તો ને એનું વળી શું કામ હતું? એ નવરાજ છે, દોવા ડોબું ન હે ને હુરવા ઓણ ન હે, અને તોય એનું કોમ પડે હેડે આવશે. હવે મારે થોડું બહાર જવું હતું, પણ સારું હેડો આપવા દેવું યાર.
સારું સારું, બાઇક તો લેવું જ પડશે હો. આ જેલો ને રાઈડર લઈ લઈને ફરે છે. મારા બાઇક વગર ચાલશે નહીં. બે પછી લાવરાય ચાલશે, પણ પેલું બાઇક જોઈશે. ભલે ભેંસનું દૂધ ના ખવરાય, 12 મહિના દૂધ નહીં તો શું ફરક પડશે? આશિષભાઈ.
એ આવરા આવરા.
હા, શું કરશો તે?
એ રામ રામ. આવ બે.
પાડી ખૂબ ઊંચી રાખી તમે તો યાર, પગાતી બગાતી ના મેકો.
ના, ખાસ કરીને માણસો ના આવે આવે એવા સીધા ભય પડે એવું રાખ્યું.
અમારે જ્યાં તો ટોટીએ ભઈ જાય કે યાર. થોડું લ્યો.
આવ, બેહો.
આ બાઈક કોનું છે?
બાઈક મારું.
રાઈડર છે ને?
વાહ, હમણાં જ લાયા, હમણાં જ 1.5 લાખમાં છોડાયું છે.
એવું છે?
કાળી મજૂરી કરીને.
કાળી મજૂરી કરી. મારે હારો આમ તો ભેંસ લાવવાનો વિચાર હતો.
હા.
છોકરાને દૂધ ખાવા નહીં, પણ એ વિચાર કરો કે બધા બાઈકો લઈ લઈને રખડે, સમય પ્રમાણે મારે બાઈક લાવવું પડશે.
એના કરતી તો ભેંસ લાયા હોત તો છોકરો દૂધ ખોત.
તમારે ક્યાંય વાત ખરી છે, હું એ હેડ એમ તૂટી ગયો ને મને હારી શરમ આવે. બધા અત્યારે છોકરા જઈને જઈને બાઈક લઈ લઈને ફરી છે, અત્યારે બધા જોડે બાઈકો છે. હવે હું ચીલે.
તમે મને લાગે રોડ ભાળીને જ ફાલે ચડ્યા બાઇક માટે હો.
ના ના મારા ભાઈ, એવું નહીં, પણ સમય પ્રમાણે બાઈક જોવાય.
હારું હેડો, ચે હોય તો લાવી દઈએ રૂ આપણે, જોઈએ ને ફરીએ.
યાર ભાડમાં હોય તો ખાતરી કરો તમે.
હવે એક જગ્યાએ પડ્યું હોય તો જોતા આઈએ, આપણે બે જાતા આઈએ.
એવું છે એમ?
હા.
એટલે હળો તો લઈ લો તમારું બાઈક, હળો જોતા ના આવે તો.
લડો.
એમ કરો, લાવ હું ઓટો મારલો છું છે.
જુઓ તો ખરા ચલાન વાળું.
એવું છે એમ?
તાણ. આમ નાય ના આયા હોય કે 1.5 લાખનું બાયક અપાવું.
અરે યાર, અહીં 1.5 લાખ તો અમે થોડું ફોર ફોર તો લાવશું તો ખરા.
ફરો ફરો લાવશે વાત સાચી, પણ આ તો હું નાયા ધોયા વગર હું કોઈને બેહવા નહીં દેતો એક તો.
યાર મત મારો. એવું છે? ના ના, નહીં, ના યાર, હા તો એવું નહીં યાર.
હોવે. અમુક માણસો નાયા ધોયા વગર આવે ને અઘડ છે કરે ને બાયક તો વધારે હેડતું નહીં પાછું. જો રાગે રાગે પાટ માટી બીજી કરીને હોય એમ કરો છો.
લેવડો હજી પૈસા ભરવા ને બીજું શું કરે?
બંધ આવજો, હા હા બસ બસ બસ, આટલો ઊભું રાખો.
એવું છે એમ? તમારે કોઈ હગા છે?
બસ, આ આવી ગયું આપણા મિત્રનું ઘર.
એવું છે, તમારા મિત્ર છે.
હા.
લડો તો બાકી ગયા, તમે શું?
આવરા આશીષભાઈ, આવરા.
રામ રામ, મજામાં?
હા, રામ રામ. આવો, મજામાં.
એ મહેમાન કહો.
ઘેર જ હતા થયું?
આવો. ના, ઘેરે જતા હાલ તો.
હા, બે.
એ શું હારા સાચી રાખ્યા છે.
કેમ આ તમારા ઘરોમાં?
આ અમારા ભાઈબંધને કોમ હતું થોડું, તે બાઇક જોતું હતું કે એટલા માટે ફરતા ફરતા આયા હતા. કીધું જાય એ બાજુ મળી જાય તો વળી.
ના, આપણે આ બાઈક વેચવાનું જ છે.
તમે વળી કઈ લાયા બાઇક?
આ કાલે જ લાવ્યો બાઈક.
હાલ જ લાયા એમ?
વાહ.
તે રાખવો તો કે મને અઠવાડિયું શું કરતો તમે તરત વેચી મારો.
ના, મારે એક ડોબું લાવવું છે કે તે હવે બાઈક વેચી મારું કે.
પેટ્રોલ મોંઘું પડ્યું શું તમને?
પેટ્રોલ એ મૂકવું પડે છે ને, અમે મારે નહીં રાખવું. ભેંસ લાવવી છે દોવા માટે.
એટલામાં હપ્તા ચાલુ છે કે ભરાઈ ગયેલા છે?
ના ના, કેશમાં જ લાવ્યો હું.
કેશમાં જ લાયા એમ?
વાહ.
હારું હારું હેડો.
જોઈ લો, આ બાઈક પડ્યું.
જોઈ લેજો દુરુભા બાયક હેડો.
એવું છે એમ? તો હું વળી ભેંસ લાવવા વિચાર કરતો, હું કહું ના, હું એ બાઈક લઈ લઉં.
ના ના, બાઈક લઈ લો, બાઈક સારું છે.
એવું છે એમ? ટાઈમ હોય જ છે ને?
આવો, ચાવી મોજ છે.
એવું છે એમ? 8 9 2 10, 9
બાઇકમાં તો કોઈ ખામી જ નહીં કે?
ના ના, કોઈ ખોમી નહીં.
5 15 16.
નકા ઘણા ગેરેજ વાળા શું કરી એમને પકડાઈ દી, મા મૂળો ને બાપ ગાજર એવું બાયક આલતી.
આશિષભાઈ, હોળ વકડાનું થાય.
હા, એવું છે?
હા, હોળ વકડાનો વેણ થાય.
તમને ધારશે ધારશે નહીં ને તો છેવટ જાત તમને મારશે તો ખરું.
હમ.
લેવું એટલે લઈ જ લ્યો તો તારા કે.
ના ના, વેણ થાય, વાંધો નહીં એમ તો. યાર મુહૂર્તમાં શું આવું બોલો મારવાનું, પણ મને હારી ભાઈ વેમ પડે બીજું.
સારું હેડો. ના ના, લઈ લ્યો.
એવું એમ?
ઓય, તમારે જોવું તો જોઈ લ્યો અને વગર ચેક કરો, પછી કિંમત કરીને લઈ લઈએ.
ચાલો હું ઓટો મારતા પેલું ચેક કરું. હા, એવું છે.
ઢોકળા આવતી જ જાજે બા, મને પૂછે
ચાલો તો બંકારા બોલાવો આજે ભાઈ આગળ.
હા હા, આવું છે ને એટલે.
બાઇક તમારે કેટલા મારવાનું છે આજે?
બાઈક મારે હે ને 40,000માં આલી દેવું.
40,000માં આલો. એના કંથી એક કામ કરો, પાર્ટીને હું લાવ્યો હું, એના 60,000 કીએ અને 50,000માં, 60,000 એને કીએ, 50,000માં મોન રાખીને 50,000માં તૈયાર આલી દેજો અને તમારા 40 એમની રહી દલાલ 10,000 મારી છૂટી થાય, તમે મને 10,000 રૂપિયા આલી દેજો.
એ તમે ગમે તે કરો, 50 વેચો, 60માં વેચો, મને 40,000 રૂપિયા કરી આલજો.
હારું હેડો.
આ ચો મારા ઘરનું બાઈક છે, હું તો ચોરીને લાવ્યો છું, તે વેચી મારું તો મને 40 મળે તો ચાલશે. અરે તમે તાર જેમ કરે એમ સોદો કરી દો, મને 40,000 રૂપિયાનું કરી આલજો.
હારું હેડો, ભાઈને આવવા દો, ભાઈ ઓટો મારવા જાય એને પાસ થયું કે ના આવે એટલે આપણે કરદો કરીને છે ને 10,000 રૂપિયા મારા છૂટી ગયો છે.
બાઈક તો નવું જ છે, પાસ થઈ જ જા.
હારું હેડો.
આશીષભાઈ.
હા.
બાઈક તો સારું છે, તમે આવજો.
બાઈક સારું તારે શું છે?
થોડું ઓઇલ ને એવું બધું તરફે છે મસ્ત.
ઓઇલ ને એવું તરફા તમારા માથે હાલ તો ઓઇલ જેવું છે.
યાર શું યાર મારી મશ્કરીઓ કર કર કરો તમે યાર.
અમે વસ્તીનું લોહી ઘણું તરફાય એવું હતો નહીં, વળી ઓઇલ તરફ છે તો હું તમે પૈસેથી લાયા હો, હાલ લાઈન નોખ્યું છે ઓઇલ.
થોડા હું કેમ એટલે કહેજો કે થોડા પૈસા એવા ચોર થાય એમ. ચોર થાય તો.
હા.
બાઈક તો સારું છે, ખોટું નહીં, પણ થોડું વ્યાજબી ભાવે કરાવજો અને તમારે ના કરી નાખતા મને.
હારું.
અને ભેંસ દોયા કરી હું તો રહ્યો હતો ભાઈ, તમે તો લેવા આવ્યો. શું કિંમત કરી છે?
કિંમત તો પાર્ટી 60,000 રૂપિયા કે.
ખૂબ વધારે કહે છે યાર, મને તો હાઈટમાં ખૂબ મોંઘું પડે છે. હવે ઓઇલ તરફસ પેલું સાયલેન્સરમાં એકલું ઓઇલ પૂછી ગયેલું
તો તમારા માટે બીજું કરું, 10 તોડવરાવો, બીજું તો હું કરું કહો.
છે. તો થોડા
50,000 રૂપિયા રાખીએ.
થોડા વધારે પડે.
ના ના, 50માં તો પુહા હતો.
એવું છે એમ? તમને કેવું લાગે ભાઈ?
બાઈક તો સારું લાગે, આમ તો શેંગડો હશે ને દર્પણ હશે ને બધું ઘણું છે આમાં તો.
એવું છે? આમ તો સારું લાગે, આપણા કથાડા જેવા બે ફોન નહીં.
હા, 2.5 2.5 કિલોની તો બચ્ચીઓ શું હોય છે.
અમારે પેલું લાગે છે બધું.
હા, તો ભાઈને 50,000 રૂપિયાનું નક્કી કરી દઈએ રૂ અને બોનું હાલ દોરું તમે તારે.
એવું છે, એમ કરો, આજ બોનું હાલો.
હા.
અને કાલે એવું છે ને તો પૈસા આવીને ભરી જાય, તમે વચ્ચે જમીનમાં રહો.
હારું હેડો તો અમે.
આજ બાઈક મારે મુહૂર્ત સારું છે ને વાકડા બાઈક ના આપણા સારા છે, નંબર પ્લેટ ના હું કે વેણ સમજી ના લઈ રહ્યો એમ ભગવાનનું નામ લઈ.
હાર તો પછી બોનું હાલો તમારા હાથે.
એવું ને?
તારો કંકુ ના.
લ્યો તા તમારે બોનું હાલો, તમે તમારે.
આ નોટમાં ગોધી ગયું છે પાછા. પબડ્યું જૂઠું બોલો નહીં અને આ પૈસા આવીને ભરી જાઓ બાઇક નાની.
આજે ગોધી પૈસા તો ભરવા આવશો કે નહીં આવો ભાઈ?
આવશે ને.
આ ભરવા આવશે ને 500 આલ્યા એને વળી હવે તમારે કેટલા હાલવાના રહ્યા?
પણ આ ભાઈને તો હું ઓળખતોય ન હું.
એ તો હું આવીને આલી જોઈએ કે ભાઈ બે છે જ.
તો જોમીન તમારે રહેવું પડશે
સારું હેડો,
અમે કયો નાઈ જવાના યાર, હાલી જાય પૈસા.
યાર, પણ તમને નહીં ઓળખતો યાર, પછી એટલું બાઈક આવે.
હા, આશિકભાઈ તો અંગાત છે કે યાર, આ એવું થોડો એવું છે
હા, તો આશીષભાઈને ઓળખું હું.
અમે તો રોજ ભેળા થવા વાળા છીએ એટલે અમે ભેળા થઈને આલી દો બે જણા.
ભાઈ.
હારો તો વાંધો નહીં, તમે તાર બાઈક લઈ જાજો ને આશીષભાઈ કાલ પૈસા ભરી જાજો.
હારું હેડો.
હા હા, ના આશિકભાઈ નીકળજો.
હા નીકળી હેડો.
લે આશિકભાઈ, તાર હું નીકળું.
હારું, તમે બાઇક લઈને હેડો ને, હું આવું પેલું બાઇક લઈને હો.
હારું તો હારું, ભેડા થાય તાર પૈસા ભરવા આવશે એટલે.
હારું હારું હો.
શું કીધું?
હા
મારે બધો ઘટાડા જેવું લાગે છે આમ તો. બોલજો જબુર આમ ઝાકડા બેકડા ખારા મજા આવી છે બાઈક લાવ્યો છે તો.
બરે બરે ભાઈ.
શું ભાઈ, શું થયું?
8215 નંબર નું બાઈક આપણું
બાઈક તો લાય,
બાઈક દે જોઈ લાયા.
છે.
બાઈક યાર આજ જ લીધું,
બાઈક તો લાયા તોય.
આજ લીધું યાર. વેચા તો શું છે?
8215 નંબર નું બાઈક અમારું.
બાઈક
એટલે ભાઈ શીરા હટાણ તું અડે છે એમ કે છે મને. હા,
ભાઈ
આ 8215 નંબર નું બાઈક અમારું.
બાઈક આજ રૂપિયા 50,000 રૂપિયા ખર્ચા છે.
પણ બાઈક અમારું છે યાર.
એટલે બાઈક તમારું હતું શું મુકાત વેચાતું લીધું.
બાઈક અમારું બે દાડાથી ચોરાઈ ગયું.
એટલે પાલટી બતાવો હેડ. હા બોલ, શીરા હટન છોડ.
બતા બતા હેડ, કે પાર્ટી હેડ હેડ બેસ બેસ
લે હેડ હેડ હેડ, બાઈક લઈ રે, બાઈક લઈ રે.
બાઈક માં બેસ.
બસ બસ ફટાફટ
બે
મારા બેટા આવી બધા વચ્ચે પડી છે.
લઈને આવી રહ્યું.
પલટે હવે આડા ધડે કોને વળગા ને જડબા તોડી નાખ્યો.
તમે બતાવો હેડો એ રહ્યું ભાઈને.
હેડ બતાવો ને પણ અમારે એ લઈ ગયો, બતાવો ને મને.
બરાબર, મોય પલટે જોડે તો આડા ધડે વળગો ખબર નહીં પડતી.
કાલનું બાઈક ચોરાઈ ગયું ખબર હે?
આ જાતા હો હેડો જાતા હો.
બાઈક ચોરો ભાઈ આડા ધડે શું વળગો છો?
હા, જન તો નહીં વળગાડ્યો, બાયક આલ્યો કોઈ તોડેલો થોડી રાખો.
આ શું વળગાડ્યું તમે યાર? એટલે શું બુડો આવું કરાય? આ શું ધંધા છે? હા, આવું ના પલટે ચોઈ લાય તો બાઈક ચોઈ લાય.
બાઈક તો મારું જ છે.
હા, ખબર નહીં પડે.
એટલે ભાઈ રવા દે.
આ કોકના વેટા ફોન લાય, ફોન લાય, લાય.
લે ભાઈ લે, તારું બોનું લે.
એ ભાઈ હમણાં
આ વળી ચો ને નોરતી આવે
આ નોરતે બાઈક ઓમનું છે.
યન છે એટલે તમે ફાલ્યા કરીને આયા.
હા, અરે પાર્ટી ઓમના જોડે લીધું બાઈક લીધું હું. તમારી રીતે તમે કૂટી લો, હું તો છૂટો હોય.
એ બાઈક જોઈ લાયા ભાઈ?
બાઈક તો મારું જ છે ભાઈ. તમારું શું સાબુત છે કે તમારું બાઈક છે?
એ બાઈક અમારું છે.
તમારું છે?
હા.
કાકા મારું ચોરાઈ ગયું 8215 નંબર બાઈક.
ચોરાઈ ગયું એ તો મારો.
તું બાયક લાયો તો ચોથી?
સાચું બોલ.
હું આ તો રસ્તા ઉપરથી હેડતો આવતો તો થાક લાગ્યો તો બાઈક લઈને આવ્યો હું તો.
તમે મેં ક્યાં હતા રસ્તા પર?
પણ થાક લાગ્યો તો બાઈક તો મારું.
ના, બાઈક તમારું લે હેડ્યા.
પોતાનો સમજ્યો કે લઈને આપવાનું રહ્યું?
લાયા નથી, હવે હું તો પછી વેચી માર્યું લાલચમાં લાલચમાં.
ના, તમે પૈસા પૈસા લાગે વેચી માર્યું.
બાઈક અમારું છે એ.
પૂરા હપ્તાય ભર્યા નહીં મારા.
પૈસા તો મારા ભાઈ બે પાર્ટનરમાં લાયા હતા, પણ મારો ભાઈ નાઈ ગયો.
હા, તારા ભાઈ તો
મારો ભાઈ તો બહાર જતો રહ્યો.
તો તું તો એ કે
હું શું પણ હું લાલચમાં વેચી માર્યું.
તું તો એ કે
એટલે ભાઈ
આવી રીતે કોઈનું બાઈક ન લાવવાનું.
બાઈક લઈને જાવ કોઈનું જોઈતા.
ભાઈ, મારી ભૂલ થઈ જાય, હવે જિંદગીમાં કદી બાઈક ચોરું નહીં અને આ લાલચમાં કદી બાઈક ચોરું નહીં. અને આ બાઈક તમારું પડ્યું, તમે તાર લઈ જાઓ.
માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો. રાજા સિકોતર છે અમારા ચેનલનું નામ, અને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.